નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ઉમેશ પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ITI કલોલમાં ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત ચાલતા ફ્યુઅલ ફીડ પંપનું ઓવરહોલિંગ અને તેનું ટેસ્ટીંગ પ્રેક્ટિકલ વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજના પ્રેક્ટિકલ માટે આપણી પાસે fix spanner set, ring spanner set, screwdriver, combination plier, circlip plier, cleaning brush, cleaning tray, diesel, hand gloves અને કોટન વેસ્ટ જેવા સાધન સામગ્રી હોવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે વાહનમાં એન્જિન ચેચીસની ઉપર આગળની બાજુએ ઉપરની સાઈડે ફિટ થાય છે અને ડીઝલ ટેન્ક વાહનની ચેચીસમાં એકદમ પાછળ, એટલે કે એન્જિનના લેવલથી નીચેની સાઈડ ફિટ થાય છે. એટલે દૂર આવેલી ડીઝલ ટેન્કમાંથી ડીઝલને દબાણપૂર્વક ફ્યુઅલ ઇન્જેક્શન પંપને પહોંચાડવાની જરૂરિયાત ઊભી થાય છે. તે માટે ફ્યુઅલ ફીડ પંપનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે સાથે ફ્યુઅલ લાઇનમાં જો, એટલે કે ડીઝલની અંદર જો હવા આવી ગઈ હોય તો તે હવાને દૂર કરવા માટે પણ ફ્યુઅલ ફીડ પંપ ખૂબ જ જરૂરી સાબિત થાય છે. આ ફ્યુઅલ ફીડ પંપ એન્જિનમાં સતત કાર્યશીલ રહેતો હોવાથી તેને સમયાંતરે ઓવરહોલ કરવો ખૂબ જ જરૂરી બને છે. તો આજે આપણે ફ્યુઅલ ફીડ પંપને ઓવરહોલ કરી તેનું ટેસ્ટિંગ કરતાં શીખીશું. તો મિત્રો, આજે આપણી પાસે આપણા વર્કશોપમાં એક 6 સિલિન્ડર ડીઝલ એન્જિન છે. તો આપણે આ એન્જિનમાં સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે ફ્યુઅલ ફીડ પંપ કઈ જગ્યાએ ફિટ થતો હોય છે. તો આ એન્જિનની અંદર ફ્યુઅલ ફીડ પંપ અહીંયા છે, એટલે કે આપણે જોઈએ તો એ ફ્યુઅલ ટેન્ક, એટલે કે ડીઝલ ટેન્ક અને ફ્યુઅલ ફિલ્ટરની વચ્ચે ફ્યુઅલ ફીડ પંપ ફિટ થતો હોય છે. આ તેની ઇન્ટેક લાઇન છે અને આ તેની આઉટલેટ લાઇન છે. તો મિત્રો, ફ્યુઅલ ફીડ પંપને ઇનલેટ હોસ અને આઉટલેટ હોસ તેમજ તેના આ બે માઉન્ટિંગ બોલ્ટને ખોલી અને ફ્યુઅલ ફીડ પંપને એન્જિનથી અલગ પાડી શકાય છે. તો મિત્રો, હવે આપણે ફ્યુઅલ ફીડ પંપના માઉન્ટિંગ બોલ્ટ ખોલી તેમજ ઇનલેટ અને આઉટલેટ પાઇપ અથવા હોઝને ખોલી અને આપણે ફ્યુઅલ ફીડ પંપને એન્જિનથી બહાર કાઢી લીધો છે. એને ડિસમેન્ટલ કરતાં પહેલાં સૌથી પહેલાં તો આપણે ફ્યુઅલ ફીડ પંપની ડીઝલ અને ક્લિનિંગ બ્રશ વડે વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી લઈશું. હવે આપણે ફીડ પંપની બોડીને ડીઝલ અને ક્લિનિંગ બ્રશથી વ્યવસ્થિત રીતે સાફ કરી લીધી છે. તો હવે આપણે તેને ડિસએસેમ્બલ કરવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં આપણે ફીડ પંપના નીચેના ભાગે લાગેલી ફિલ્ટર એસેમ્બલીને તેની ક્લેમ્પિંગ નટ, સ્ક્રૂ તથા ક્લિપ ખોલીને ફિલ્ટર, સ્પ્રિંગ તથા ગાસ્કેટ બહાર કાઢીશું. ફિલ્ટર અને સ્પ્રિંગ આપણે કાઢી લીધી છે. ત્યારબાદ હવે આપણે ફીડ પંપના આગળના ભાગે ફિટ થયેલા સ્ક્રૂ પ્લગ, પ્લન્જર, સ્પિન્ડલ તથા રિટર્ન સ્પ્રિંગ બહાર કાઢીશું. તેના માટે આપણે ફિક્સ સ્પેનરનો ઉપયોગ કરીશું.
હવે આપણે પ્લન્જર અને સ્પિન્ડલ તેમજ રિટર્નિંગ સ્પ્રિંગ બહાર કાઢી લીધી છે. હવે આપણે હેન્ડ પ્રાઇમિંગ લીવરની નટ ખોલીને પ્રાઇમિંગ પંપ તથા ગાસ્કેટ દૂર કરીશું. હવે આપણે વાલ્વનો સ્ક્રૂ પ્લગ ખોલીને ગાસ્કેટ, વાલ્વ તથા વાલ્વ સ્પ્રિંગને દૂર કરી લઈશું. ત્યારબાદ ટેપર રોલર એસેમ્બલીમાંથી રોલર પિન બહાર કાઢી રોલર છૂટું પાડીશું. દરેક ખોલેલા ભાગોને ડીઝલ તથા ક્લિનિંગ બ્રશ વડે સાફ કરીશું અને ભાગોનું બાહ્ય નિરીક્ષણ કરીશું. ત્યારબાદ સ્વચ્છ કપડાં વડે તેને સાફ કરી લઈશું. ત્યારબાદ ફીડ પંપના દરેક ભાગોને ઘસારા માટે ચેક કરીશું અને જરૂર જણાય તો બદલીશું. ત્યારબાદ દરેક સ્પ્રિંગના ટેન્શન ચેક કરી લઈશું અને જરૂર જણાય તો બદલીશું. ફિલ્ટરની ક્લેમ્પિંગ નટના આંટા ચેક કરી લઈશું. દરેક ભાગોનું ચેકિંગ તથા રિપ્લેસમેન્ટ થઈ ગયા બાદ રોલર ટેપેટ એસેમ્બલીને ફીડ પંપના હાઉસિંગમાં બેસાડીશું તથા લોક રિંગ ફિટ કરીશું. સ્પિન્ડલ તથા પ્લન્જર એસેમ્બલીને ફીડ પંપમાં ફિટ કરીશું તથા સ્ક્રૂ પ્લગને ટાઈટ કરીશું. સ્ક્રૂ પ્લગને ટાઈટ કર્યા બાદ વાલ્વ સાથે તેની સ્પ્રિંગ તથા ગાસ્કેટને તેની સીટ પર ફિટ કરો. ત્યારબાદ ફીડ પંપ પર વોશર બેસાડી હેન્ડ પ્રાઇમિંગ પંપને ફિટ કરીશું.
પ્રાઇમિંગ પંપ ફિટ થઈ ગયા બાદ ફિલ્ટર એલિમેન્ટ તથા ઓરિંગ ગાસ્કેટ બેસાડી ફિલ્ટર એસેમ્બલીને ફિટ કરીશું. આપણો ફ્યુઅલ ફીડ પંપ હવે એસેમ્બલ થઈ ગયો છે, તો તેનું આપણે ડીઝલ દ્વારા ટેસ્ટિંગ કરી લઈશું. તો મિત્રો, આપણે હવે ફ્યુઅલ ફીડ પંપને ઓવરઓલ કરી લીધો છે અને તેના ગાસ્કેટ્સ અને ઓરિંગ જે ખરાબ હતા તે બદલી દીધા છે. હવે ઓવરઓલ કર્યા પછી આપણે ફ્યુઅલ ફીડ પંપનું ટેસ્ટિંગ કરી લઈશું. ટેસ્ટિંગ માટે મેં એક બોટલમાં ડીઝલ લીધું છે અને તેની ફ્યુઅલ ફીડની ઇનલેટ પાઇપને તે બોટલની અંદર નાખી હવે આપણે હેન્ડ પ્રાઇમિંગ કરી તેના ડીઝલનું આઉટપુટ ચેક કરીશું. તો આ પંપ યોગ્ય રીતે વર્ક કરી રહ્યો છે. આપણને આઉટપુટમાંથી ડીઝલ મળી રહ્યું છે અને એ પણ એર બબલ્સ વગર મળી રહ્યું છે. તો હવે આ ફ્યુઅલ ફીડ પંપ ઓકે થઈ ગયો છે અને હવે તેને આપણે એન્જિનમાં ફિટ કરી શકીએ છીએ. આજે આપણે ફ્યુઅલ ફીડ પંપના ઓવરહોલિંગ અને તેના ટેસ્ટિંગ વિશેના પ્રેક્ટિકલ વિશે સમજ્યા. આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશેની સંપૂર્ણ માહિતી આપ સૌને મળી હશે. આભાર.